ખારવા સમાજનો ઇતિહાસ ગુજરાતના તટવર્તી વિસ્તારો સાથે ઊંડો જોડાયેલો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશમાં ખારવા સમાજ વર્ષો સુધી દરિયાઈ જીવનશૈલી સાથે જીવતો રહ્યો છે. ખારવા શબ્દનો અર્થ થાય છે દરિયાથી સંબંધ ધરાવનાર વ્યક્તિ. આ સમુદાયની ઓળખ એક મચ્છીમાર, નાવિક અને દરિયાઈ વેપારી તરીકે થઈ છે. આ સમાજના લોકોનો મુખ્ય વ્યવસાય દરિયામાંથી મચ્છી પકડવું, હોડી ચલાવવી, નાવિકી સેવા અને દરિયાઈ વેપાર છે. દરિયો એમના જીવનમાં ફક્ત રોજગારીનું સાધન નથી, પણ સંસ્કૃતિ, ધર્મ અને પરંપરાનું પણ પ્રતીક છે. દરિયાની સાથે એમનો સંબંધ એટલો ઊંડો છે કે દરિયામાં ઉતરતા પહેલા નાવમાં પૂજા કરવી, વરુણદેવને નમન કરવો અને દરિયાની દિશામાં ધૂપ દીપ કરવું જેવી પરંપરાઓ આજેય જીવંત છે. ગુજરાતના વિવિધ તટવર્તી વિસ્તારોમાં ખારવા સમાજની વસ્તી છે. તેમાં દીવ, માંડવી, મુદ્રા, પોરબંદર, વેરાવળ, ઓખા, દ્વારકા, માંગરોળ, વણકબાર અને જામનગર જેવા શહેરોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ખારવા સમાજની સંસ્કૃતિ આજે પણ ઊંડે જમાઈ છે. દરિયાની આસપાસ વસેલા આ લોકોની જીવનશૈલી, વેશભૂષા અને લોકસંસ્કૃતિ પણ દરિયાની અસર દેખાડે છે. ધાર્મિક દ્રષ્ટિએ ખારવો લોકો વરુણદેવ અને શ્રીકૃષ્ણને પોતાનું આરાધ્ય માને છે. ખાસ કરીને દ્વારકાધીશના મંદિરમાં આ સમુદાયની વિશેષ શ્રદ્ધા છે. દરિયામાં સલામતી માટે પ્રાર્થના કરવી, દર વર્ષની શરૂઆતમાં વિશેષ પૂજા કરવી અને દરિયાને જીવતું દેવ માનવી એ તેમને જીવનનો હિસ્સો છે. સાંસ્કૃતિક રીતે ખારવા સમાજમાં લોકગીતો, દરિયાઈ કથાઓ અને નૃત્યોએ ખાસ સ્થાન મેળવ્યું છે. તેઓ દરિયાની મોજોથી પ્રેરિત ગીતો ગાય છે, જેમાં જીવનના ચઢાવ ઉતાર, ભય અને ભક્તિ બંને દર્શાવવામાં આવે છે. મચ્છીમારી સાથે જોડાયેલી લોકવાર્તાઓ બાળકોને બાળપણથી શીખવવામાં આવે છે, જેથી તેઓ દરિયાનું માન રાખે અને ભય પણ દૂર કરી શકે. આજના યુગમાં ખારવો યુવા વર્ગ માત્ર પરંપરાગત મચ્છીમારી સુધી સીમિત નથી. હવે તેઓ મરીન એન્જિનિયરિંગ, શિપિંગ કંપનીઓ, નૌસેના, શિક્ષણ, ટેકનોલોજી અને વ્યવસાય ક્ષેત્રમાં પણ આગળ વધી રહ્યા છે. ખારવા યુવાઓ આજે માત્ર દરિયામાં નહીં, પણ દુનિયાભરમાં પોતાની મહેનત અને પ્રતિભા દ્વારા ઓળખ ઊભી કરી રહ્યા છે. રાજસ્થાની ગ્રંથાગર અનુસાર ખારવા સમાજ ભારતના દરિયાઈ ઇતિહાસનો મહત્વપૂર્ણ અંગ છે. એમણે દરિયાઈ માર્ગોને જીવંત રાખવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. ખારવો લોકો એવા નમ્ર સાહસીઓ છે, જેમણે દરિયાની સાથે પોતાનું જીવન ગાળીને સમાજ માટે એક વારસો સર્જ્યો છે. નિષ્કર્ષ: ખારવા સમાજ માત્ર એક સમુદાય નહીં, પણ એક જીવંત પરંપરા છે, જ્યાં દરિયાની મોજો સાથે હિંમત, શ્રદ્ધા અને સંઘર્ષની વાર્તાઓ પેઢીથી પેઢી ચાલતી રહી છે.